ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો શંકર ભગવાન આપે છે ગવાહી ઓમ નમઃ શિવાય શ્રાવણ માસ ની પવિત્ર ભગવાન શિવજી ની કથાઓ સાંભળવાનો ખૂબ જ મહિમા છે મિત્રો કથા વાર્તા સાંભળવાથી આપણું મન પવિત્ર થાય છે આપણા પાપ બળીને નષ્ટ થાય છે આપણી બુદ્ધિ શુદ્ધ થાય છે

તે બ્રાહ્મણ ભગવાન શિવનો પરમ ભક્ત હતો તે મંદિરમાં ગિરીશ પૂરી સાચી શ્રદ્ધાથી અને પૂરા મનથી પૂજા પાઠ કરતો હતો પણ કોઈ કારણથી ધીરે ધીરે એક પછી એક તેના સદસ્યની મૃત્યુ થવા લાગી એના બધા સદસ્યોની મૃત્યુ થઈ ગઈ હવે માત્ર તે ગિરીશ બ્રાહ્મણ એકલો જ રહી ગયો આમ બધાનું મૃત્યુ થઈ ગયું એવામાં ગિરીશ બ્રાહ્મણે વિચાર્યું કે પરિવારના લોકોની આત્માની શાંતિ માટે તેનો શ્રાદ્ધ ક્રિયા કર્મ મારે કરવા જોઈએ પણ તેની પાસે એટલા પૈસા ન હતા કે તેણે ગલ્લો પૈસાનો તોડ્યો તો પણ પૈસા પૂરા નીકળ્યા નહીં એવામાં એણે ઘરને ગીરવે મૂકવાનો વિચાર કર્યો અને એક શેઠને ત્યાં એક શેઠને ત્યાં આના વિશે વાત કરવા ગયો ઘર ગીરવે મૂકવાની બ્રાહ્મણે શેઠને કહ્યું કે પ્રણામ શેઠજી શેઠ બોલ્યા આવો બ્રાહ્મણદેવ તમારે અહીં કેમ આવવાનું થયું બ્રાહ્મણ બોલ્યા કે શેઠજી મારે મારા પરિવારના લોકોનું શ્રાદ્ધ કરવું છે પણ મારી પાસે પૈસા નથી માટે હું મારું ઘર ગીરવે મૂકીને થોડા પૈસા લેવા માટે આવ્યો છું જો તમે આ મારા ઘરને ગીરવે રાખીને બદલામાં મને દસ હજાર રૂપિયા આપશો તો તમારી બહુ મહેરબાની રહેશે હું જલ્દીથી ધીરે ધીરે કરીને તમારો એક એક પૈસો હું ચૂકવી દઈશ આ સાંભળી પેલા શેઠે કહ્યું ઠીક છે ગિરીશ લઈ લે દસ હજાર રૂપિયા લે આ હું તને આપું છું આમ શેઠ શેઠે ગિરીશ બ્રાહ્મણને દસ હજાર રૂપિયા આપીને ઘરને ગીરવે રાખ્યું બ્રાહ્મણે વિધિ વિધાન વિધાનપૂર્વક પછી એના પરિવારના સદસ્યોની એને ક્રિયા કરી શ્રાદ્ધ વિધિ સંપન્ન કરી અને પછી સમય સાથે ધીરે ધીરે કરીને શેઠના પૈસા આપતો ગયો જ્યારે માત્ર થોડા પૈસા જ આપવાના બાકી રહ્યા તો શેઠના મનમાં લાલચ આવી જો આ બ્રાહ્મણ મને બધા જ પૈસા આપી દેશે તો મારે તેનું ઘર પાછું આપવું પડશે આમ શેઠને મનમાં લાલચ આવી આવામાં તે શેઠે ચાલાકી વાપરી બે ઈમાની કરી એનો બે ઈમાની કરવાનો વિચાર કર્યો અને એ બ્રાહ્મણ પાસેથી પૈસા લઈને એના ખાતામાં જમા ન કરીને બીજા પાના ઉપર બીજાના નામથી લખવા લાગ્યો અને આ તરફ બ્રાહ્મણ વિચાર કરે ખરે છે કે મેં શેઠજીને બધા જ પૈસા ચૂકવી દીધા હવે છેલ્લી રકમ વધી છે આપવાની એ પૈસા પણ ચૂકવીને ઘરના કાગળ પાછા લઈ આવીશ આમ વિચાર કરીને જે થોડા પૈસા બાકી બાકી હતા આપવાના તે ગિરીશ બ્રાહ્મણ તે શેઠ પાસે લઈને ગયો અને બોલ્યો કે શેઠજી આ લ્યો આ તમારો જે છેલ્લો હપ્તો હતો પૈસાનો બાકી હતો તે અને હવે મને મારા મકાનના કાગળ પાછા આપી દો શેઠ બોલ્યા અરે શું વાત કરે છે ગિરીશ તું તમે તો હજી સુધી પૂરા પૈસા પાછા નથી આપ્યા મને બધા પૈસા નથી ચૂકવ્યા તમે જો ચોપડામાં લખેલો હિસાબ પહેલા પૂરા પૈસા પાછા આપો અને પછી જ હું તમારા ઘરના કાગળ પાછા આપીશ બ્રાહ્મણ ગિરીશ બોલ્યા શેઠજી મેં તમને પૂરા પૈસા આપી દીધા છે તમે કેમ માની નથી રહ્યા શેઠની વાત સાંભળી બ્રાહ્મણ તેના ઘરે પાછો ચાલ્યો ગયો આ બાજુ શેઠની નિયત એટલી બધી ખરાબ થઈ ગઈ કે બ્રાહ્મણના નામના ત્રણેય ખોટા કાગળ ફાઇલ બનાવી લીધી ખોટા કાગળની ફાઇલ બનાવી અને બ્રાહ્મણને એક નોટિસનો કાગળ મોકલ્યો એના ઘરે ઘરે એક દિવસ પોસ્ટમેન નોટિસ લઈને આવ્યો અને બોલ્યો કે તમે શેઠજીને પૂરા પૈસા ચૂકવ્યા નથી માટે તમારું આ મકાન શેઠજીના નામે થઈ ગયું છે બ્રાહ્મણ દેવ એ શેઠની નોટિસને જોઈને તે હેરાન થઈ ગયા તેને કંઈ સમજમાં આવ્યું નહીં તે દુખી થયા કે આ શું થઈ રહ્યું છે આમ નોટિસને જોઈને બ્રાહ્મણ ભગવાન શિવને યાદ કરીને રડવા લાગ્યા અને બોલ્યા કે હે ભોળાનાથ તમે તો બધું જ જાણો છો ને આ શેઠ મારી સાથે બેઈમાની કરી રહ્યો છે આમ રડતા જોઈને પોસ્ટમેને પૂછ્યું હે બ્રાહ્મણ દેવ તમે આમ કેમ રડી રહ્યા છો

જેને તમને પૈસા આપતા જોયા હોય બ્રાહ્મણ બોલ્યા કોઈ તો હશે જ ને તમારી ગવાહી આપી શકે તે પોસ્ટમેન કહે છે કે કોઈક તો હશે જ ને કે તમારી ગવાહી આપે જો એ ગવાહી આપે તો તમે सेठના બધા જ પૈસા ચૂકવી દીધા છે તો તમને તમારું ઘર કદાચ મળી શકે છે બ્રાહ્મણ બોલ્યા ભાઈ એ તો માત્ર શિવજી જ ભગવાન શંકર જ છે જેને મારા વિશે બધી જ ખબર છે મારા માટે તો ગવાહ તો માત્ર ભોળા શંકર જ આપી શકે છે તે જ બધું જાણે છે પોસ્ટમેન બોલ્યા સારું હું કાલે અદાલતમાં જઈને શંકરના શંકરજીના નામના કાગળ તૈયાર કરાવી દઈશ અને તેને તમારી ગવાહી આપવા માટે નોટિસ મોકલાવીશ જ્યારે તેને કાગળ બનીને તૈયાર થઈ જશે ત્યારે એ તમારી સાથે આવીને કોર્ટમાં ગવાહી આપશે જો શંકરજી ગવાહી આપશે તો શેઠ જૂઠો સાબિત થઈ જશે પણ તમે ધ્યાન રાખજો જે દિવસે અદાલમાં અદાલતમાં તારીખ આપી હોય તે દિવસે શંકરજીને તમારી સાથે જરૂર લાવજો પેલા પોસ્ટમેન એમ કે શંકરજી કોઈ વ્યક્તિનું નામ છે તે અચપરાસી તે પોસ્ટમેન અદાલત જઈને જજને કહે છે તે બ્રાહ્મણ તો બિચારો સીધો સાદો છે તેનો એક ગવાહ છે જજ સાહેબ તમે એના નામના કાગળ બનાવી દો આમ જજ સાહેબે ચપરાસી ના કહેવાથી એના અનુસાર શંકરજીના નામના કાગળ તૈયાર કરાવી દીધા નોટિસ બનાવી દીધી પછી એ ચપરાસી પોસ્ટમેન નોટિસ લઈને બ્રાહ્મણના ઘરે આવ્યો અને કહે છે કે બ્રાહ્મણ કૃપા કરી તમે આ શંકરજીના ઘરનું સરનામું આપો હું તેને આ નોટિસ પહોંચાડી દઉં ત્યારે ગિરીશ બ્રાહ્મણ બોલ્યા કે શંકરજી તો મંદિર રહે છે પણ આ સમયે તે મળશે નહીં આ તેમના નામનું નોટિસ મંદિરની દીવાલ ઉપર ચોટાડી દો તમે આમ બ્રાહ્મણની વાત સાંભળીને તે ચપરાસી નોટિસ મંદિરની દિવાલ પર ચોટાડીને ચાલ્યો આવે છે સવારે કોટની તારીખ હતી બ્રાહ્મણ મંદિરે જઈને ખૂબ જ રડવા લાગ્યા અને રડતા રડતા બોલે છે હે મારા ભોળાનાથ એ તમે જ છો મને બચાવી શકો છો માત્ર તમે જ છો મારી રક્ષા કરનારા તમે જ મારી રક્ષા કરી શકો છો તમારા હાથમાં જ બધું જ છે હું તમારા હાથમાં છોડું છું બધું મંદિરમાં પ્રાર્થના કરતા કરતા બ્રાહ્મણને મંદિરમાં જ રાત્રે ઊંઘ આવી ગઈ અને ત્યાં જ સુઈ ગયા ત્યારે રાત્રે સપનામાં તેને એવો ભાસ થયો કે મંદિરમાં શિવજી તેને કંઈ કહી રહ્યા છે કે તમે જરા પણ ચિંતા ન કરો કાલે હું કોર્ટમાં ગવાહી દેવા જરૂર આવીશ પછી થોડી વારમાં સવાર થઈ ગઈ હવે અદાલતનો સમય થઈ ગયો હતો આમ બ્રાહ્મણ શંકર ભગવાનને યાદ કરતા કરતા સમય પર કોટે પહોંચી ગયા તેમને ભોળાનાથ ઉપર પૂરો વિશ્વાસ હતો કે અદાલતમાં તેની લાજ રાખવા શિવજી જરૂર આવશે હવે અદાલતમાં કાર્યવાહી શરૂ થઈ ગઈ એવામાં શંકરજીને બોલાવવામાં આવ્યા શંકરજી ગવાહના રૂપમાં હાજર થાઓ શંકરજી ગવાહના રૂપમાં હાજર થાઓ આમ બોલાવે છે બીજી વાર ગૂંપ પાડી શંકરજી ગવાહી આપવા માટે હાજર થાવ શંકરજી જ્યાં પણ હોય ત્યાંથી ગવાહી આપવા આવો ચપરાસી બોલ્યો કે શંકરજીને ત્રણ વાર ગવાહી આપવા માટે બૂમ પાડી પણ શંકરજી તો આવ્યા નહીં એવામાં થોડી વાર થઈ એટલે ત્યારે બહુ સુંદર એક વ્યક્તિ સાલ ઓઢીને શરીરને ઢાંકીને અદાલતમાં હાજર થયા જજે જ્યારે તે સુંદર યુવકને જોયો તો એ જોતા જ રહી ગયા એ એટલા મોહિત થઈ ગયા કે તે યુવક પરથી તેમની નજર હટે હટતે જ નથી એટલો સુંદર એ યુવક તો જજ તો મોહિત થઈ ગયા જજ તો મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આટલો ખૂબ સુરત ખૂબ સુંદર યુવક ગવાહી દેવા આવ્યો છે થોડી વાર પછી તેમને હોશ આવ્યો એટલે જજે તે યુવકને પૂછ્યું કે શું તમારું નામ શંકરજી છે યુવક બોલ્યો હા મારું નામ શંકર છે હું બ્રાહ્મણ દેવતા માટે ગવાહી બધા જ પૈસા શેઠને ચૂકવી દીધા છે શંકર ભગવાનના ના રૂપમાં એ યુવક કહે છે કે હા જજ સાહેબ આ બ્રાહ્મણ દેવે બધા જ પૈસા ચૂકવી દીધા છે શેઠના અને આ શેઠ ચુઠ્ઠું બોલી રહ્યો છે આ શેઠ બહુ વધારે પડતો લાલચી છે તેણે બહુ મોટી હોશિયારી કરી છે પણ હું કહી શકું છું કે બ્રાહ્મણ દેવનો હિસાબ ક્યાં લખ્યો છે શેઠજી બોલ્યા અચ્છા એવું તો બતાવો મને કે ક્યાં છે હિસાબ લખેલો યુવક બોલે છે કે શેઠે તેના ઘરની બીજી તિજોરીમાં ત્રીજા ખાનામાં એક પુસ્તક મૂક્યું છે એ પુસ્તકમાં આ બ્રાહ્મણ દેવનો બધો જ હિસાબ લખ્યો છે જ્યારે તમે એ પુસ્તક ખોલશો તો તે પુસ્તકના છઠ્ઠા નંબરના પાના ઉપર બ્રાહ્મણનો અડધો હિસાબ લખેલો છે પણ આ લાલચી શેઠે બ્રાહ્મણ દેવનો બાકીનો હિસાબ તે પુસ્તકના 49 નંબરના પાના ઉપર લખ્યો છે શંકરજીની વાત સાંભળીને જજ સાહેબ દો અદાલતના બે વ્યક્તિને તે શેઠના ઘરે મોકલી દીધા બે આદમી શેઠજીના ઘરે ગયા અને બે આદમીએ શેઠજીના કહેવા અનુસાર ભગવાનના કહેવા અનુસાર તે પુસ્તક નીકાળ્યું અને એને લઈને તે અદાલતમાં આવ્યા જજ સાહેબે તે પુસ્તકના લખેલા હિસાબને જોયો તો એવું લખ્યું એવું મળ્યું કે શંકરજીની કહેલી આ બધી જ વાતો સાચી છે શેઠજી તો રડતા રડતા બોલવા લાગ્યા કે જજ સાહેબ મને ક્ષમા કરી દો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે લાલચમાં આવીને હું સમજી ન શક્યો અને હું આ બ્રાહ્મણને ઠગવા માંગતો હતો પણ હું ઠગી ન શક્યો મેં વિચાર્યું કે આ બ્રાહ્મણનું ક્યાં કોઈ છે એનું તો કોઈ છે નહીં શેઠજીની વાત સાંભળીને જજે તે શંકરજીની સામે જોયું તો જજ સાહેબ હેરાન રહી ગયા કારણ કે તેમને જોત જોતામાં શંકરજી અદ્રશ્ય થઈ ગયા હતા અદાલતની કાર્યવાહી પૂરી થઈ ગઈ હતી જજ સાહેબે શેઠજીને જજ સાહેબે શેઠજીને સજાનો હુકમ આપી દીધો

કે આજ તો શંકરજી હતા જે મારી ગવાહી આપવા આવ્યા હતા બ્રાહ્મણની વાત સાંભળી જજ બોલ્યા કે આ શંકરજી ક્યાં રહે છે અને આ સાંભળી જજને લઈને શિવજીના મંદિરે બ્રાહ્મણ આવે છે અને શિવજીની મૂર્તિ તરફ ઈશારો કરીને કહે છે કે જુઓ અહીં રહે છે મારા શંકરજી આ સાંભળી જજને પણ આંખમાં આંસુ આવી ગયા ગદગદ થઈને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા અને તેમનો નિર્ણય લીધો કે હવે તે શિવજીની ભક્તિ કરશે બીજું તે કંઈ નહીં કરે જજે પણ આવો નિર્ણય કર્યો જજ સાહેબ પર ભોળાનાથનો એટલો બધો પ્રભાવ પડ્યો કે તે બધું છોડીને ત્યાં ભગવાનના મંદિરમાં જ લીન રહેવા લાગ્યા તો મિત્રો આવા છે આપણા શિવ શંભુ ભોળાનાથ જ્યારે પણ તેમના ભક્તને કષ્ટ પડે છે જરૂર પડે છે ત્યારે કોઈ પણ રૂપે તેના ભક્તને મદદ કરવા જરૂર આવે છે માટે બોલો પ્રેમથી જય ભોળાનાથ જય શિવશંકર જો મિત્રો તમને આ વાર્તા સારી લાગી તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં શિવજીનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ